નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગાલા અસાઇનમેન્ટ બુક 2026 ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રશ્નપત્ર 2નો વિભાગ બીની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, આ રીતનું પ્રશ્નપત્ર 2ના વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 10ના ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના દરેક પ્રશ્નપત્ર અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના દરેક વિષયના પ્રશ્નપત્રના જવાબ સાથેની પીડીએફ મેળવવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે. ત્યાંથી તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને દરેક પ્રશ્નપત્રની પીડીએફ તમે ફ્રીમાં મેળવી શકો છો. કોઈ જાતનું આપણે પેમેન્ટ ચૂકવવાનું થતું નથી. તો માટે જરૂરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી તમે પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક 2026 પ્રશ્નપત્ર 2 વિભાગ બી. તો અહીંયા વિભાગ બીના પ્રશ્ન લખ્યા છે. નીચે આપેલા 13 પ્રશ્નોમાંથી કોઈ પણ 9 પ્રશ્નના માગ્યા મુજબ જવાબ લખવાના છે. પ્રત્યેકના 2 ગુણ છે, 18 માર્ક છે. તો આ રીતનો 25મો પ્રશ્ન, હવે એની અંદર પાછા પણ અથવામાં આપ્યો છે. 26મો, 27, 28, તો 28ની અંદર પણ અથવામાં આપ્યો છે અને એક બીજો પણ અથવામાં આપ્યો છે. 29, 30, ત્યાર પછી 31, એમાં પણ અથવામાં એક આપ્યો છે. 32, એમાં પણ અથવામાં લખ્યો છે. 33, એમાં પણ અથવામાં લખ્યો છે. 34, 35, એમાં પણ અથવામાં આપ્યો છે. 36 અને 37. તો આટલા પ્રશ્નોના આપણે જવાબ મેળવીએ. તો અહીંયા લખ્યું છે ગાલા અસાઇનમેન્ટ બુક 2026 ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર 2 વિભાગ બી. હવે સૂચના છે આપણી, એમાં 25મો પ્રશ્ન છે. એમાં આપણે અહીંયા જે અથવાવાળો પ્રશ્ન છે એનો જવાબ લખ્યો છે. એસ્ટ્રોલોઇડ પ્રજાએ ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં મહામૂલ ફાળો આપ્યો, સ્પષ્ટ કરો. તો એનો જવાબ છે, એસ્ટ્રોલોઇડ એટલે કે નિષાદ પ્રજાએ ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં નીચે મુજબ ફાળો આપ્યો છે. તેઓ માટીના વાસણો બનાવવા, ખેતી કરવી, સુતરાઉ કાપડનું વણાટકામ કરવું જેવા કૌશલ્ય ધરાવતા હતા. તેઓ પોતાની ધાર્મિક માન્યતાઓ ધરાવતા હતા. ભારતની કોલ, મુંડા જેવી જનજાતિઓ તથા દ્રવિડોમાં આ પ્રજાના લક્ષણો આજે પણ જોવા મળે છે. ત્યાર પછી 26મું છે, ભારતની રાષ્ટ્રમુદ્રામાં કયા કયા પ્રાણીઓ દર્શાવેલા છે? તો ભારતની રાષ્ટ્રમુદ્રામાં ચાર દિશામાં ચાર સિંહોની આકૃતિ છે. તેની નીચે એક ગોળાકાર પીઠિકા પર ચારેય દિશામાં હાથી, ઘોડો, સાંઢ એટલે કે આખલો અને સિંહના શિલ્પ છે. આ ઉપરાંત ધર્મચક્ર પણ અંકિત છે. ત્યાર પછી 27મું, લોથલના કારીગરો ધાતુઓમાંથી શું બનાવતા હોવાનું મનાય છે? તો જવાબ છે, લોથલના કારીગરો તાંબા અને કાંસા જેવી ધાતુઓમાંથી વિવિધ વસ્તુઓ બનાવતા હતા. તેઓ ધાતુમાંથી દાંતરડા, કરવત, સોયો, વાળા જેવા ઓજારો અને વાસણો, મૂર્તિઓ તથા પાત્રો બનાવતા હોવાનું મનાય છે. ત્યાર પછી 28મું છે, રંગલો અને રંગલી જેવા પાત્રો કલામાં પોતાની વિશેષતાઓ દ્વારા શું વિષય વસ્તુ સમજાવે છે તે કલાનો પરિચય. તો ભવાઈ છે એ ગુજરાતની આશરે 700 વર્ષ જૂની વિશિષ્ટ નાટ્યકલા છે. શાસ્ત્રકારોએ તેને ભાવપ્રધાન નાટકો કહ્યા છે. તેની શરૂઆત અસાઈ ઠાકરે કરી હતી. તેમાં રંગલો અને રંગલી જેવા પાત્રો દ્વારા સામાજિક કુરિવાજો પર કટાક્ષ કરવામાં આવે છે. આજે તેનો ઉપયોગ કન્યા કેળવણી અને બેટી બચાવ જેવા સરકારી કાર્યક્રમના પ્રચાર માટે પણ થાય છે. ત્યાર પછી ફતેહપુર સિકરીનો પરિચય આપો. સમ્રાટ અકબરે સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં આગ્રા પાસે ફતેહપુર સિકરી નામનું નગર વસાવ્યું હતું અને તેને પોતાની રાજધાની બનાવી હતી. અહીં બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, દીવાને આમ, દીવાને ખાસ અને પંચમહલ જેવા ભવ્ય સ્થાપત્યનું નિર્માણ કરાવ્યું હતું. તો મિત્રો, તમારે આ ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના દરેક પ્રશ્નપત્રના જવાબ સાથેની પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તદ્દન ફ્રીમાં આ દરેક પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આ પ્રકારના સોલ્યુશન મૂકું તમને તરત જ ખ્યાલ આવે. 30મો પ્રશ્ન છે, તાજમહેલ વિશે ટૂંકમાં નોંધ લખો. તો તાજમહેલ આગ્રામાં યમુના નદીના કિનારે આવેલો છે. તેનું નિર્માણ મુગલ બાદશાહ શાહજહાંએ પોતાની બેગમ મુમતાઝ મહલની યાદમાં કરાવ્યું હતું. તે સફેદ આરસપહાણથી બનેલો છે અને દુનિયાની 7 અજાયબીઓમાં સ્થાન પામે છે. તાજમહેલ ભારતીય સ્થાપત્ય કલાનો ઉત્કૃષ્ટ નમૂનો છે.
ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ 2026ના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માટે તમારે સૌપ્રથમ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો એટલે આ રીતનું તમને શાળા શિક્ષકનું ફોલ્ડર જોવા મળશે. આ શાળા શિક્ષકના ફોલ્ડરને ખોલશો એટલે તમને ધોરણ જોવા મળશે. એમાં આપણે લાસ્ટમાં ધોરણ 10 છે, એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમને ફોલ્ડર જોવા મળશે. ઉપર લખ્યું છે ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2026. એમાં આપણે ગણિત વિષય આપ્યો છે, તો ગણિત વિષયને તમે આ રીતનો ખોલશો એટલે તમને એમાં બે પ્રકરણ છે. આ રીતનું ખોલશો એટલે તમને બે પ્રકરણ જોવા મળે. એમાં પહેલું છે પ્રશ્નપત્ર 1 ને પ્રશ્નપત્ર 2 વિભાગ એ. હવે તમારે પ્રશ્નપત્ર 1 છે એની પીડીએફ અને વિડીયો જોવા છે તો તમારે પ્રશ્નપત્ર 1 ઉપર ક્લિક કરવાનું. એટલે આ રીતના તમને ત્રણ ઓપ્શન મળશે: સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી અને અન્ય વધારાના સંસાધન. તો અહીં આપણે અન્ય વધારાના સંસાધન છે એના પર ક્લિક કરવાનું છે. તો તમને નીચે બે આઇટમ જોવા મળી છે, વિડીયો અને પીડીએફ. તો તમે અહીંયા આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી પીડીએફ જોવા મળશે. આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરો. 31મું, ભારતમાં કયા કયા જળપ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે? તો ભારતમાં નીચે મુજબ જળપ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા માટે આવે છે. એમાં કેચ નેશનલ પાર્ક, એટલે કચ્છનું નેશનલ પાર્ક જે છે એ, રણ કચ્છનું આ ક્ષેત્ર હજારો વિદેશી પક્ષીઓનું આશ્રય સ્થાન છે, જેમાં ફ્લેમિંગો, પેલિકન અને ડક વગેરે. પછી ચિલિકા તળાવ, ઓરિસ્સા. એશિયાના સૌથી મોટા ખારા પાણીના તળાવમાં અનેક જાતના યાયાવર પક્ષીઓ, ખાસ કરીને સાઇબેરિયાથી આવતા પક્ષીઓ જોવા મળે છે. તો અહીંયા મિત્રો બે માર્કમાં છે, એટલે તમે કોઈ પણ 2થી 3 મુદ્દા લખી શકો છો. ભરતપુર કેવલાદેવ ઘના રાષ્ટ્રીય ઉદ્યાન, રાજસ્થાન. વિશ્વ પ્રસિદ્ધ પક્ષી અભયારણ્ય, જ્યાં હજારો યાયાવર પક્ષીઓ શિયાળામાં આવે છે. નળ સરોવર પક્ષી અભયારણ્ય, ગુજરાત, જ્યાં શિયાળામાં અનેક વિદેશી પક્ષીઓ જેવા કે હંસ, ડક, ક્રેન વગેરે અહીં જોવા મળે છે. કેલેરુ તળાવ, આંધ્રપ્રદેશ. ખારા અને મીઠા પાણીના સંગમથી બનેલું તળાવ યાયાવર પક્ષીઓ માટે અનુકૂળ સ્થળ છે. સાંભર તળાવ, રાજસ્થાન. ખારા પાણીનું તળાવ, જ્યાં ફ્લેમિંગો અને અન્ય જળપક્ષીઓ શિયાળામાં આવે છે. પછી હોકરા વેટલેન્ડ, જમ્મુ કાશ્મીર. હિમાલય નજીકનું મહત્વપૂર્ણ સ્થાન છે, જ્યાં ઠંડીથી બચવા યાયાવર પક્ષીઓ ઉત્તર તરફથી આવે છે. ત્યાર પછી 32મું, આજે બિન પરંપરાગત ઉર્જા શક્તિનો સ્ત્રોત ઉપયોગ શા માટે વધ્યો છે? જવાબ: બિન પરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ વધવાના મુખ્ય કારણો: કોલસો અને પેટ્રોલિયમ જેવા પરંપરાગત ઉર્જાના સ્ત્રોતોનો જથ્થો મર્યાદિત અને વિભાજ્ય છે. તેના ઉપયોગથી પર્યાવરણ પ્રદૂષિત થાય છે. સૌર ઉર્જા, પવન ઉર્જા જેવા બિન પરંપરાગત સ્ત્રોતો અખૂટ અને સસ્તા અને પ્રદૂષણ મુક્ત છે.
ત્યાર પછી 33મું, કોલસાના ઉપયોગ જણાવો. જવાબ: કોલસાના મુખ્ય ઉપયોગ નીચે મુજબ છે. તાપ વિદ્યુત મથકોમાં વીજળી ઉત્પન્ન કરવા માટે, ઘર વપરાશમાં બળતણ તરીકે અને ધાતુ ગાળવાના કારખાનામાં અને રેલવે એન્જિન ચલાવવા માટે. 34મું, મને ભારતની સિલિકોન વેલી કહે છે. મને સનરાઈઝ ઇન્ડસ્ટ્રી પણ કહે છે. જવાબ: બેંગલુરુ એટલે કર્ણાટક. ભારતનું બેંગલુરુ શહેર તેની વિકસતી ટેકનોલોજી અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને કારણે ભારતની સિલિકોન વેલી તરીકે ઓળખાય છે. આ શહેર દેશમાં IT ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર છે અને ઘણી મોટી IT કંપનીઓના ઘર છે. પ્લાસ્ટિક ઉદ્યોગ. પ્લાસ્ટિક ઉદ્યોગને તેની ઝડપી વૃદ્ધિ અને અર્થતંત્રમાં વધતા મહત્વને કારણે પ્લાસ્ટિક ઉદ્યોગને તેની ઝડપી વૃદ્ધિ અને અર્થતંત્રના વધતા મહત્વને કારણે સનરાઈઝ ઇન્ડસ્ટ્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ઉપરાંત ઇલેક્ટ્રોનિક્સ, ઇલેક્ટ્રિક વાહનો, રિન્યુએબલ એનર્જી અને હેલ્થકેર જેવા અન્ય ઘણા ઝડપી વિકસતા ક્ષેત્રો પણ સનરાઈઝ સેક્ટરમાં ગણવામાં આવે છે. આ ઉદ્યોગ ભવિષ્યમાં આર્થિક વિકાસ, નવીનતા અને રોજગાર નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવાની ક્ષમતા ધરાવે છે. 35મું, ભારતમાં જહાજ બાંધવાના મુખ્ય કેન્દ્રો કેટલા છે? તે ક્યાં આવેલા છે? ભારતમાં જહાજ બાંધવાના પાંચ મુખ્ય જાહેર ક્ષેત્રના કેન્દ્રો છે. વિશાખાપટ્ટનમ, કોલકાતા, કોચી, મુંબઈ અને માર્મગોવા ખાતે આવેલા છે. 36મું, ટૂંકનોંધ લખો. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ એ જટિલ અને બહુપરિમાણીય સમસ્યા છે, જે દાયકાઓથી આ ક્ષેત્રને પ્રભાવિત કરી રહી છે. પાકિસ્તાન દ્વારા પ્રાયોજિત સીમાપાર આતંકવાદને કારણે આ પ્રદેશમાં હિંસા, અસ્થિરતા અને માનવતાવાદી સંકટ પેદા થયું છે. આતંકવાદી સંગઠનો યુવાનોને ગેરમાર્ગે દોરી અલગતાવાદી ભાવનાઓને ભડકાવીને ઘૂસણખોરી દ્વારા પોતાની પ્રવૃત્તિઓ ચલાવે છે. તેઓ સુરક્ષા દળો, સરકારી મિલકતો અને નિર્દોષ નાગરિકોને નિશાન બનાવે છે, જેનાથી ભય અને અસુરક્ષાનો માહોલ ફેલાય છે. ભારત સરકારે આતંકવાદને ડામવા માટે સુરક્ષા દળોની તૈનાતી, ઘૂસણખોરી વિરોધી પગલાં અને આતંકવાદી નેટવર્કને નષ્ટ કરવા જેવી કડક નીતિઓ અપનાવી છે. આ સાથે સરકાર વિકાસ યોજનાઓ, રોજગાર સર્જન અને સ્થાનિક લોકો સાથે સંવાદ દ્વારા શાંતિ અને સ્થિરતા પુનઃસ્થાપિત કરવા માટે પ્રયત્નશીલ છે. ત્યાર પછી 37મું, આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા પર ટૂંક નોંધ લખો. આતંકવાદ એ વૈશ્વિક સમસ્યા છે જે કોઈ દેશની સરહદો સુધી સીમિત નથી. તેનો મુખ્ય હેતુ હિંસા અને ભય ફેલાવીને રાજકીય, ધાર્મિક કે વૈચારિક ઉદ્દેશો હાંસલ કરવાનો હોય છે. આતંકવાદી સંગઠનો બોમ્બ વિસ્ફોટ, અપહરણ, હત્યા અને જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડવા જેવી પ્રવૃત્તિ દ્વારા સમાજમાં અશાંતિ અને અરાજકતા ફેલાવે છે. આજે વિશ્વના મોટાભાગના દેશો આતંકવાદનો શિકાર બન્યા છે. 9/11નો અમેરિકા પર થયેલ હુમલો, મુંબઈની તાજ હોટલ પરનો હુમલો, યુરોપના વિવિધ શહેરોમાં થયેલા હુમલા તેના ઉદાહરણ છે. આ સમસ્યાનો સામનો કરવા માટે આંતરરાષ્ટ્રીય સહયોગ, ગુપ્ત માહિતી વહેંચણી, આતંકવાદી ભંડોળને રોકવું અને કડક કાયદાકીય પગલાં લેવા અત્યંત જરૂરી છે. આ ઉપરાંત ગરીબી, અશિક્ષા અને સામાજિક આર્થિક અસમાનતા જેવા મૂળભૂત કારણો દૂર કરવા પણ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 સામાજિક વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના પ્રશ્નપત્ર 2નું આપણે વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આ દરેક ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તે તદ્દન ફ્રીમાં છે, તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પીડીએફ તમે મેળવી શકો છો.